આજે બોટાદ જિલ્લાની અંદર ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના સંયુક્ત ઉપક્રમે બોટાદ જિલ્લાની અંદર સ્વામિનારાયણ ગુરુકુલની અંદર ગીતા મહોત્સવ, આજે ગીતા જયંતિ છે, એ પ્રસંગે એક ગીતા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર સમગ્ર બોટાદમાંથી દરેક શાળાઓમાં આ ગીતા જયંતિ નિમિત્તે કાર્યક્રમો થયા અને એની અંદરથી જુદી જુદી સ્પર્ધામાં ભાગ લઈ અને 2000થી વધારે બાળકો જે વિજેતા હતા એની સમીક્ષા કરી અને ત્યાર પછી 142 બાળકોને આજે સન્માન પ્રમાણપત્ર આપી અને જિલ્લામાં એમને સન્માનિત કરવામાં આવ્યા છે. અને સાથે સાથે જુદી જુદી પ્રદર્શની કે જેની અંદર બધા જ એના ગ્રંથો હોય, એના કટઆઉટ હોય અને વિદ્યાર્થીઓને મૂલ્ય શિક્ષણ અને ભગવદ્ ગીતા તરફ અને એના જુદા જુદા જે પણ આયામો છે એનાથી પરિચિત કરાવવા માટેનો એક સુંદર મજાનો કાર્યક્રમ થયો. આજના તબક્કે જેટલા વિજેતા છે એ બધા જ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન અને સાથે સાથે એને તૈયાર કરાવનાર સમગ્ર શિક્ષણ પરિવાર, શિક્ષકો, આચાર્યશ્રીઓ અને જિલ્લાની સમગ્ર ટીમ જેને આયોજન કર્યું છે એ સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન.